જેવું થાય તો આપણે ફટાફટ લેવા થાય એટલે બધું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે ગયા સવાર સવારની અંદર વહેલા વાળીએ, કારણ કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે અત્યારે જોરદાર, ને આપણે તલ પણ પડ્યા છે હમણાં ખુલ્લા. તો આપણે ઘાયા ઘા ઉઠીને આવી ગયા છીએ વાડીએ અત્યારે, કારણ કે તલને તો ઢાંકવાનું બહુ બધું પડે જ વરસાદ આવે તો. વાતાવરણ તો તમે જુઓ કેવું થઈ ગયું છે અત્યારે, જોરદાર ઘાટું. સૂર્યનારાયણ પણ દેખાણા પણ નથી. આ ઘારિયા વાદળા છે કે વરસાદી વાદળા છે એ કાંઈ ખબર પડતી નથી. તો આપણે પણ સવાર સવારની અંદર ઘાયા ઘા વાડીએ પહોંચી ગયા. એવું લાગે તો તલને ઢાંકવાની પણ પ્રોસેસ ચાલુ કરી દઈએ આપણે એવું બધું કામકાજ. તો ચાલો આપણે અત્યારે થોડું ઘણું આમ આડાઅવળું પડ્યું છે બધું સરખું વ્યવસ્થિત કરી દઈએ, અને એવું લાગે તો ઢાંકી પણ દઈએ, એટલે આપણું કામ થાય ફિનિશ. અને એવું લાગે તો આમાં થોડું થોડું નાખી દઈએ, બધું વ્યવસ્થિત થઈ જાય. તો ચાલો આપણે આપણા કામથી ગાયા ઘા વર્ગી જઈએ. પપ્પા મમ્મી બધા પાછળથી આવે છે, તો એ આવે ત્યાં સુધી આપણે પણ થોડોક વેટ કરીએ એનો, અને ગાયે ઘા વર્ગી જાય કામે, એટલે ગાયે ઘા આપણું કામ થાય ફિનિશ.
શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર ના રાખીએ, શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના 9 વાગી ગયા છે અને આજે તો કંઈક જો આવું વાતાવરણ થઈ ગયું છે, ખબર નથી પડતી ધાબર છે કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે કે ઘાર આવ્યો છે. અને વાડીએ વયા ગયા બધા અત્યારમાં, કેમ કે લેફ્ટ રાઈટ લેવાઈ જાય છે હમણાં તો. એટલે મમ્મી અને પપ્પાએ નક્કી કરી લીધું ઉનાળું પીતી કે કરાય નહીં કે. હવે જોઈએ, કેમ કે ખેડૂત તો એમ જ કહીએ આપણે, કેમ કે એમાંથી તો આપણે રોજી રોટી નીકળતી હોય, એટલે આપણે વાવેતર તો ઉનાળું કરવું જ પડે. તો ચાલો જો કપડાં આપણે મસ્ત મજાના બધા ધોઈને આજ તો અહીંયા નાખી દીધા છે, કેમ કે વરસાદી વાતાવરણ છે ને તો વાટી જાય ને, તો બધા વયા ગયા વાડીએ. ભવ્ય તો વહેલો વહેલો ઉઠી ગયો છે અને સાંજે અમે ગયા હતા ગોલો ખાવા, એકદમ મસ્ત મજા મજા એવી ગોલો ખાવાની. અને ભવ્યભાઈ હાટું ગયા હતા, પણ ભવ્યભાઈ ખાઈ ન હોય ગયા, કેમ કે એને સાંજે ફેવરેટ ભીંડાનું શાક હતું તો ગોલો ન ખાઈ ગયા, કેમ કે જાજી રોટલી ને જાજી છાશ ને પીધી હતી, ગરમાઈ એટલી બધી હતી, એટલી બધી હતી ને તો ભવ્યને ભૂખ પણ લાગી હતી, ફેવરેટ શાક હતું એટલે છાશ પણ એટલી બધી મીઠી હતી કે કેમ કે ગાયની બનાવેલી હતી સરસ મજાની ઘરની, તો મીઠી એકદમ છાશ હતી ને, ઘાટી ને મીઠી, એટલે એકદમ મજા આવી હતી. અને ચાર પાંચ ચાર વાટકા કમસે કમ તો પીધી છાશ. તો પછી ઓહવાતું હતું ને તો ગોળલો ખાઈ ન હોય ગઈ, તો અત્યારમાં ખાવા બેસી ગયો જોઈએ. તો ચાલો અત્યારે આપણે હવે ધૂમ કચરા એક રૂમ બાકી રહ્યો છે છેલ્લું, એટલે બીજું પછી નાના મોટું નાના મોટું કામ આયલા રાખશે. જે બાથરૂમના માળિયા છે એ તો પછી ઘડીક થાય કલાક એમ, પણ છેલ્લો રૂમ છે એ કટલેરી વાળી આપણી દુકાન. તો આપણે દુકાન સાફ કરવા માંડ્યા છીએ અને ઘરે પણ મોસમ, વાડીએ પણ મોસમ. વાતાવરણ જુઓ તમે, આવું બધું છે. પપ્પા અત્યારમાં બુંગળ લેવા આવ્યા હતા, એટલે કે સાડીનું નહીં, તો એમાં પલટાવી નાખે એટલે થઈ જાય. અને પોપટભાઈ પણ જો ઉડવા મહિના છે, મસ્ત મજાનું વાતાવરણ. આમ ઠંડુ છે ને આમ બફારો છે. જો મારા પોપટભાઈ લાઈનમાં બેસી ગયા, એ વિડીયો જોતા હશે ને ખબર જ હશે અમારે. જો ડેઈલી અહીંયા એનું સ્થાન છે બેહવાનું. તો એવું બધું કામકાજ છે. અને આપણે પાણી પર સવાર સવારમાં આવી ગયું, 5:30 થયો ત્યાં પાણી આવી ગયું. તો ચાલો આપણે નીચે જઈને આપણે બધી દુકાનનો થોડોક સામાન હજી નીચે ઉતાર્યો છે, બહાર કાઢ્યો છે ઓસરીમાંથી, રૂમમાંથી, ઓસરીમાં. તો આપણે અહીંયા ઓછાડીએ ને એ પણ ધોઈ નાખ્યા ને આપણે તોરણ એવું બધું સુકાય છે. ચોમાસામાં આપણે તુલસીમાં મસ્ત મજાના થઈ જાય. આપણે થોડો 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 સામાન છે ને કાઢી લઈએ બહાર. અત્યારે તો શેટીનો બધો બહાર કાઢ્યો છે અને અમારો મોરબો થાય કે નહીં કેમ ખબર, કેમ કે બે દી ને બે દી ધાબા જેવું વાતાવરણ થઈ જાય. ચાલો આપણે ધીરે ધીરે બધી સાફ સફાઈ કરવા માંડીએ, એટલે વરસાદ જેવું થાય તો આપણે ફટાફટ લેવા થાય. એટલે બધું બહાર કાઢવાનું નથી મારે, તો આપણે થોડુંક બહાર કાઢશું, થોડુંક અંદર રહેવા દેવું. તો ચાલો મોડું કર્યા વિના આપણે કાઢી લઈએ. આપણે છે ને 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને વરાઈ ગયું છે ઉપર ઉપર બધું વાર નાખ્યું, આ કાંધે ખાલી કરી નાખી છે. કેમ કે અહીંયા છે ને પાણી પડે છે ને તો એ ખાલી કરી નાખ્યું છે. અહીંયા આપણે હવે પછી ઢાંકી દેવું જ્યારે વરસાદ થાય ને ત્યારે. તો એવું બધું કામકાજ છે. પણ નીચે હજી બધી વારવા ચોરવાનું બાકી છે. પણ રસોઈનો ટાઈમ થઈ ગયો છે, પહેલાં બનાવી લઈએ રસોઈ અને પછી પાછા વરસશું, નકર રોંઢે ઉઠીને થોડો ઘણો આરામ કરીને બીજાને ગયા હતા બાલ મંદિરે મૂકવા. તો બધું જો સામાન બધો બહાર પડ્યો છે. ચાલો પહેલાં રોટલા શાક બનાવી લઈએ. જો આપણે ગોઠલા સાટવા માંડ્યા જો, આની મીઠાશ જ કંઈક અલગ હોય છે. નાનપણમાં હે ને પપ્પા રસ કાઢતા હોય ને એમાં ફરતા બેસી જાય ભાઈ બેન. પછી પપ્પા ગોઠલાનો ગોઠલાના ભાગ પાડતા. હવે તો ભાગે ન પાડવા પડે, હળે થાય કેરી. પેલા તો વસ્તુના ભાગ પડતા, બબે બબે સાઈડ આવે ને બબે બબે ગોઠલા પછી સાટવાના, સ્વાદ આનો અલગ હોય હો. ખાઈ નાખીએ આપણે હવે.
ચાલો જો વાડીએ પણ આપણે આવી ગયા પાછા ટિફિન લઈને ઘરેથી ને જો ઢગલો તમારે કરી નાખ્યો, પણ વાતાવરણ અત્યારે પાછું તડકો આવી નીકળી ગયો. સવારમાં તો એમ હતું કે વરસાદી વાતાવરણ એવું બધું હતું, અત્યારે તડકો નીકળ્યો છે એટલે થોડોક આરામ છે કે તપી જાય સરખું વ્યવસ્થિત બધું. અને જો મમ્મી ને પપ્પા બંને ટિફિન આવી ગયું, વર્ગી ગયા જમવા માટે.
એટલે 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણો હવે જો આજે આવો થઈ ગયો છે આખો દી કામ કરી કરીને ગરમી ગરમીથી વાત પૂછોમાં. કેમ ધમાલ ચકલી મચાવતા હતા? અને અહીંયા હાલ હાલ જોઈ લે, હજી કાંઈ નથી વ્યવસ્થિત બધું કર્યું. હોલની હાલત જોઈ લે. હાલ આપણે માથું બધું હોલ લઈ આવે અને કંઈક આવી હાલત કરી નાખી છે. તો બે ભાઈ બેનથી ઓહો હો ક્યારના ધમાલ ચકલી કરે છે ને આપણું કામ પણ ક્લીન બધું થઈ ગયું છે મસ્ત મજાનું. શું ધમાલ ચકલી બોલાવો છો? બીજાનો એ જોવો તારો ફોન.
તારો ફોન.
કેમ મારો ફોન?
મમ્મી, ચોકલેટ જો જો.
બેયને ખાવાની છે. વેરતાની હો કીડીયું ને આવું રામાયણ થાય છે. દ્વિજાએ તો ચાલો અહીંયા આપણે બધું ક્લીન કરી બધું પાછું હતું એમ ગોઠવી દીધું છે. અહીંયા ઉપર હતું એ બધું નીચે લઈ લીધું. અહીંથી પાણી નથી પડતું, બાકી અહીંથી ત્યાં ખૂણો આખો પાણી પડે છે. તો પછી પાણી પડશે ત્યારે ઢાંકી દઉં. અહીંયા પણ શેટી ઉપર આપણે બધું ઢાંકી દીધું છે અને બધું જો ગોઠવી દીધું છે. આ ખાના એક બાકી રહી ગયા છે, એને કાલે આપણે વારો લેવો. એક ઘોડો બાકી છે, કેમ કે હાઈન થઈ ગઈ, 5 વાગી ગયા છે. અહીંયા આપણે કપડાં પણ હકેલવાના બાકી છે. માથું વળી લઈ અને કપડાનો પણ ઢગલો પડ્યો છે, હકેલવાનો બાકી જ છે. શું થયું? કેમ કરતી હતી? લાગ્યું ને?
ના ના,
લાગ્યું જ છે. હાલે માથું વળતો હાલો.
બા શાકભાજી લઈ આવ્યા વાડિયાથી.
જો, આ લીલી મરચી છે, તીખી મરચી છે, સુરતની જેવી છે. આ એટલે વાળી બે થઈ જાય ધો ને તુરિયા ને કેરી આ વાડી આવ્યા, લેતા આવ્યા. શાક બનાવવા થાય, મિક્સ શાક ખાઈએ કે કઢી બનાવી દે ખાઈએ.
માં દીજા બનાવી રમે હે દડા.
વાડીએથી જો આવી ગયા છે. મમ્મીમાં બધું ઠેકાણા કરે છે ને આપણે કપડાં હકેલી લઈ માથા પથ્થા રેડી કરી લીધા છે. એવાને હવારના રખડતા હતા, રખડતા હતા એટલે કામ કરતા હતા, બધું ફિનિશ કરી દીધું. હવે આમ આમ કરે હું એ ભાઈ તો હુતા જ છો. નીંદર આવે આમાં કેવી બાજી બાજી કપડાનું સીંધું ને એટલે એવી નીંદર આવે. હવે જો આપણે બનાવવાના છે પીઝા, તો બધા માલ લેવા જાય છે.
મમ્મા, હું જીયાની મજા આવ્યો ગાડીમાં બેસી હું આવું ગાડી હું આવીશ.
શું? હા તે જાણે તા. હા હા, આ લોલ જ્યાં લેતો આવજો હો પછી. હાલો જો ભાઈ તમારી મસ્તી હાલે છે. ભાઈ કે બાપ દીકરો લેવા આવે. કેમ ભવ્ય?
ભાઈ, હું અહીંયા આવું લેવા.
આમ જો પીએ લેતા હોય ને વીડિયો.
ચાલો, જો અમે વંથલીથી પણ આવી ગયા છીએ પીઝાનો બધો માલ સામાન લઈને, અને હવે આપણે અહીંયા પીઝા પણ બનાવવાની શરૂઆત તો હજી થોડી મોડી થશે. અહીંયાનું કામ કરી લઈએ, અત્યારે બીજા કામની અંદર છે તેનું કામ પૂર્ણ કરી લઈએ અને આપણે વિડીયોને પણ અહીંયા હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવજો.
તો હવે અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે કાયમી તમને અમારા અવનવા વિડીયા મળતા રહે સૌથી પહેલાં. તો ચાલો મળીએ કાલે એક નવા વિડીયા સાથે. Tata, bye bye.